વિશ્વના દુનિયાના ઐતિહાસિક દિવસોમાંનો દુનિયાના ઐતિહાસિક દિવસમાંનો આજે એક ઇતિહાસે નવો દિવસ ઇતિહાસના પત્તા ઉપર દર્જ કર્યો, બાવીસમી જાન્યુઆરી બે હજાર ચોવીસ. આ દિવસે ભગવાન રામ એ ફરીથી ચારસો ને સત્તાણું વર્ષ પછી નિજ મંદિરની અંદર પધાર્યા. દુનિયામાં રહેતા સનાતનીઓ માટે, સનાતનીઓમાં આસ્થા રાખવા માટે, સંસ્કાર સાથે જીવતા લોકો માટે, સંસ્કૃતિ સાથે જીવતા લોકો માટે આનાથી મોટી દિવાળી નથી, આનાથી મોટો દિવસ છે. ગઈકાલે આપણે કહેતા હતા, ગઈકાલે એમ કહેતા હતા કે ભગવાન રામ નિજ મંદિરની અંદર પધારશે. શબરીના એ શબરી માતા રામની રાહ જોતી હતી ને કહેતી હતી કે મારો રામ આવશે, આજે મારો રામ પધારશે, આજે મારો રામ મારા ઘરે આવશે. શબરી કહેતી હતી ને, શબરીના ઘરે રામ પધાર્યા ને. કેટલી મારી માઓ છે ને ચારસો ચારસો પાંચસો પાંચસો વર્ષથી કહેતી હતી મારો રામ પધારશે, અને આજે રામ પધારી ગયા. આજે રામ પધારી, આજે રામ પધારી. અમે એક સરસ મજાનું ગીત ગાતા હોઈએ છીએ, અરુણ ગગન કે અરુણ ગગન કે મહાપર્વ કા અબ ફિર મંગલ ગાન હુઆ, કરવટ બદલી અંગડાયો ને સોયા હિન્દુસ્તાન ઉઠા. આજ મારું હિન્દુસ્તાન ઉઠી ગયું છે. હિન્દુસ્તાન દેશના ઇતિહાસે કરવટ બદલી છે. આને આમ તો મને મારા કરતા આમાં થોડીક વાર મજા આવશે તમને. દેશના ઇતિહાસે કરવટ બદલી. રામ રાજ્યની સ્થાપનાની નીવ આજે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ અયોધ્યામાં નાખી. હજારો વર્ષ સુધી હવે રામનું નામ, રામનું કામ, રામના સંસ્કાર, રામની સભ્યતા હિન્દુસ્તાનની અંદર નહીં દુનિયાની અંદર પ્રેરણા આપે એવું ભવ્ય રામનું મંદિર અયોધ્યાની અંદર નિર્માણ થયું. અમે કહેતા હતા રામલલ્લા હમ આએંગે મંદિર વહી બનાએંગે. લોકો અમારી પર હસતા હતા. દસ વર્ષ પહેલા લોકો અમારી પર હસતા હતા. જહાં રામ કા જન્મ હુઆ મંદિર વહી બનાએંગે. અહીંયા સાધુ સંતો આપણી હાજરી છે, ભક્તિરામ બાપુ, કરશનદાસ બાપુ, પૂજ્ય માતાજી સહિતની હાજરી છે. બલિદાનો આપ્યા છે સંતોએ, બલિદાનો આપ્યા છે. હિન્દુમાં આસ્થા રાખનારી આપણી પેઢીએ પચીસ પચીસ પેઢીએ બલિદાનો આપ્યા છે.
ભગવાન રામ માટે પાંચ સૈકાઓ અને પચાસ પેઢીઓ આપણી ખપી ગઈ છે. ભગવાન રામ નથી મળ્યા ને એ દિવસ રામ મળ્યા હોય તો આ પેઢી એની સાક્ષી છે. મને તમને રામ મળ્યા છે ને એનું ગૌરવ છે, એનું ગૌરવ. દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ આજે ભગવાન રામની ક્ષમા માંગી. એક મંદિરની કૃતિ આપણી વચ્ચે, નાના બાળકોએ બનાવેલી આ કૃતિ આપણી વચ્ચે આવી છે. વેસ્ટ માંથી બેસ્ટ કર્યું છે. લાવો એને નિરાતે લાવો, નિરાતે નિરાતે સ્ટેજ ઉપર લઈ લો એને. બોલો જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ. હું વાત એ કરતો હતો. હવે હવે આપણા લોકો વ્યવસ્થાપકો શાંતિ રાખે. હું વાત એ કરતો હતો કે દેશના પ્રધાનમંત્રીએ આજે ભગવાન રામની ક્ષમા માંગી. હે રામ, ચારસો ને સત્તાણું વર્ષ ગયા, ક્યાંક અમારા બલિદાનોમાં કમી રહી ગઈ, ક્યાંક અમારી મહેનતમાં કમી રહી ગઈ, ક્યાંક અમારી ભક્તિમાં કમી રહી ગઈ, ક્યાંક અમારા પ્રયત્નોમાં કમી રહી ગઈ, ક્યાંક ક્યાંક અમારા પરસેવામાં કમી રહી ગઈ, ક્યાંક અમારા વડવાઓની ભક્તિમાં કમી રહી ગઈ, ક્યાંક અમારી માઓની માળામાં કમી રહી ગઈ. ચારસો ને પંચાણું સાલ, ચારસો ને પંચાણું વર્ષ ગયા, પણ રામ આજે અમને માફ કરી દે. આજે અમે એને પૂરો કરી અને તારા નિજ મંદિરમાં તારો આવિષ્કાર કરાયો છે. દેશના પ્રધાનમંત્રીએ આજે કહ્યું. ચારસો ને પંચાણું વર્ષ ગયા સાહેબ, લોહી વહેતું થઈ ગયું, કેટલાય લોકોનું કેસરી રંગનું લોહી થઈ ગયું. અમે ભગવો ધ્વજ હોય, ભગવી ધજા હોય, ભગવા લુગડા હોય, એનું અપમાન સહન કર્યું ચારસો ને પંચાણું વર્ષ સુધી. ચારસો ને પંચાણું વર્ષ સુધી આ ભગવો કોઈ પાર્ટીનો કલર નથી, ન કોઈ સંસ્થાનો કલર છે. આ ભગવો છે તો મારા રામનો કલર છે, મારા ધર્મનો કલર છે, મારા સત્યનો પરમ છે, મારી પરંપરાનો આ કલર છે.
જય જય શ્રી રામ.
ભગવાન રામ માટે દેશના પ્રધાનમંત્રીને કોઈએ પૂછ્યું કે રામનું મંદિર હવે થઈ ગયું, હવે તમે શું કરશો? આવા પૂછવા વાળા હોય ને કે તમે આટલા વર્ષથી કહેતા હતા અમે રામ મંદિર કરીશું. નરેન્દ્રભાઈએ કહ્યું કે હવે અમે રામનું મંદિર બની ગયું છે, હવે અમે રામનું કામ કરીશું, રામ કામ અમે કરીશું.
રામના વિચારો પ્રમાણેની અયોધ્યા નગરી પ્રમાણેની રાજ વ્યવસ્થા હજારો વર્ષ સુધી ચાલે ને એની નીવ આજે હિન્દુસ્તાનની અંદર નખાણી છે અયોધ્યાની તર્જ પર. અયોધ્યાની અંદર રામ રાજ્યની કલ્પના હતી, કોઈ સુખી નહીં, કોઈ બધા જ સુખી, કોઈ દુખી નહીં, કોઈ અપરાધ નહીં, કોઈ બેન દીકરીને મુશ્કેલી નહીં, એવા પ્રકારની રાજ વ્યવસ્થા હવે આજથી એની નીવ એ રામ રાજ્યની નીવ આજથી દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ રાખી. હવે ઘણાઈને રામ રાજ્યની નીવની જ ખબર નથી બાપુ. રામ રાજ્યની નીવ એટલે શું? રામ રાજ્યની નીવ એટલે પરિવારમાં ભરત જેવો ભાઈ એ રામ રાજ્યની નીવ છે. ભરત જેવો ભાઈ હોય, લક્ષ્મણ જેવો ત્યાગ કરનારો ભાઈ હોય એ રામ રાજ્યની નીવ છે. સીતા જેવી ત્યાગી હોય એવી ગૃહિણી રામ રાજ્યની નીવ છે. રામ રાજ્યની નીવ એટલે શું? ઉર્મિલા જેવી નવવધુ ઘરમાં હોય એ રામ રાજ્યની નીવ છે. માં કૌશલ્યા જેવી માતા હોય એ રામ રાજ્યની નીવ છે. આ રામ રાજ્યની નીવ દેશના નરેન્દ્ર મોદીએ આજે કહ્યું હજારો વર્ષ સુધી આજે આ રામ રાજ્યની નીવ આજે વર્ષ થયું મારે. હવે હું savarkundla ના લોકોનો સ્વભાવ ઓળખતો થઈ ગયો. એક વચન મેં ગઈકાલે કીધું હતું કે આવનારા સમયની અંદર આવનારા સમયની અંદર આ નાવલી છે એ ભરેલી હોય એવું મેં ગઈકાલે કીધું હતું. આજે બીજું કહું છું, આજે બીજું કહું છું કે જેમ ગંગાની આરતી થાય, જેમ માં સરયુની આરતી થાય, એમ રોજ નાવલીની આરતી થાય. અને મારા અને મારી સાથે અહીંયા કેટલાય મંદિરના મહંતો અહીંયા છે. તમે રામની જય બોલાવજો, તમે મહાદેવનો જય જયકાર કરજો, તમે આદ્ય ગુરુનો જય જયકાર કરજો ને. મારે એમને નમ્ર વિનંતી છે, એના પગમાં પડીને વિનંતી છે, છેલ્લી જયકાર કુંડલાના મંદિરોમાં બોલાવો તો એ માં નવલ ગંગાની જય બોલાવજો. આપણી તમારી મુશ્કેલી કાયમના માટે દૂર. આ મારી તમારી માતા છે. હું પીડાઉં છું આનાથી, આની ગંદકી જોઈને મને પીડા થાય છે, માની ગંદકી જોઈને મને પીડા થાય છે. આજે નિયમ લેવું પડે. જો રામ રાજ્યની સ્થાપના નરેન્દ્ર મોદી દેશના પ્રધાનમંત્રીની તર્જ ઉપર savarkundla માં કરવી હોય તો આજે નિયમ લેવો પડે, કારણ કે ભગવાન રામ આજે એના ઘરમાં પધાર્યા છે. પાંચસો વર્ષની સૌથી મોટી દિવાળી છે, સૌથી પવિત્ર દિવસ છે, નવો ઇતિહાસ બનાવવા વાળો દિવસ છે ને. અહીંયા લોકો જે છે એમને એટલો નિયમ લેવો પડે કે હું મારી નાવલી માં છે ને એને ગંદી નહીં કરું, એના ઉપર કલંક નહીં લગાવવું, એના ઉપર માવાનો કાગળ નહીં નાખું, એના ઉપર પ્લાસ્ટિકનો ટુકડો નહીં નાખું. મને ગાંડો ગણશે, કાલે જ કે છે કે લોકો પડ્યા છે. હું એમ માનું છું કે તમારો સહકાર મારે જોઈશે.
કરશો આપણે બધા? બે વર્ષે, ત્રણ વર્ષે આજુબાજુના લોકો નાવલી જોવા આવે, નાવલીની આરતી કરવા આવે, નાવલીના દર્શન કરવા આવે, મારી તમારી માના ચરણોમાં વંદન કરે ને એ દિવસો આપણે લાવવા, આ દિવસો આપણે લાવવા. અમે બહુ કલ્પના અને કલ્પનાને સાકાર કરવા વાળા લોકો છે. સપના પણ અમે જોઈએ છીએ અને સપનાને સાકાર પણ અમે કરીએ છીએ, કારણ કે અમે એ લોકો છે કે એક વખત જ્યારે જનસંઘની સ્થાપના કરી હતી ત્યારે અમને સ્વપ્ન જોયું હતું કે જમ્મુ અને કાશ્મીરની અંદરથી ત્રણસો ને સિત્તેર ની કલમ હટાવી મારા દેશને એક કરી સરદાર પટેલના સ્વપ્નને સાકાર કર્યું. અમે સ્વપ્ન જોયું હતું, નરેન્દ્ર મોદી અને અમિત શાહની જોડી એને સાકાર કર્યું. અમે સ્વપ્ન જોયું, અમે નારા લગાવ્યા હતા, જ્યાં જઈએ ત્યાં નારા લગાવતા હતા, રામ લલ્લા હમ આએંગે મંદિર વહી બનાએંગે, જહાં શ્રી રામ કા જન્મ હુઆ મંદિર વહી બનાએંગે. અમે પાગલ થઈને નારા લગાવતા હતા, અમે સ્વપ્ન જોતા હતા. અમારા નેતાઓએ સ્વપ્ન છે એ બતાવ્યું હતું લોકોને, સ્વપ્ન છે એ નિંદરમાં જોયું હતું, પણ નરેન્દ્ર મોદી નામની વ્યક્તિ આવી, આજે ચારસો ને સત્તાણું વર્ષ પછી એ સ્વપ્નને સાકાર થયું છે. હું તો નાનો માણસ, હું નાનો માણસ, એમણે દેશનું સ્વપ્ન જોયું છે, દુનિયાનું સ્વપ્ન જોયું છે, મેં કુંડલાનું સ્વપ્ન જોયું છે. એમાં કદાચ પચાસ વર્ષ લાગ્યા છે. મને કુંડલાની નાવલીને બદલતા પચાસ વર્ષ નહીં, પાંચ વર્ષ લાગશે. તમારા આશીર્વાદ હશે, તમારા આશીર્વાદ. મેં સ્વપ્ન જોયું, આ સ્વપ્ન છે એ મેં જોયું છે, સ્વપ્ન છે એ તમારા માટે જોયું છે, સ્વપ્ન છે એ savarkundla ના રહીશો માટે જોયું. અનેક સપનાઓ જોયા છે, સાકાર કરવા માટેનો રોડમેપ અમે તૈયાર કર્યો. જેમ સિત્તેર વર્ષ પહેલા રામ મંદિરનું સ્વપ્ન જોવાયું હતું, આજે સાકાર થયું છે. હું નાનો માણસ છું, savarkundla નાની નગરી છે અમારી, નાની નગરીનો દીકરો છું. મારું સ્વપ્ન નાનું છે, પરંતુ સાકાર કરવા માટે અમારી ટીમનો હોંસલો બુલંદ છે. તમારો સહકાર જોઈએ, તમારો આશીર્વાદ અમારો. અને આમાં આમાં કોઈ રાજનીતિ નથી. હું savarkundla ના લોકોને વંદન કરું છું. આજની પણ યાત્રા, શોભાયાત્રા જે જેસર રોડ ઉપરથી નીકળી, દુનિયાની અંદર એકતાનો સંદેશો કોઈ ફેલાવતું હોય, ઘણા શહેરો ફેલાવ્યા હશે, પરંતુ એમાંનું મારું savarkundla પણ એકતાનો સંદેશો ફેલાવનારું. મને આનંદ છે. ભગવાન રામની યાત્રા, ભગવાન રામની યાત્રાનું સ્વાગત કેટલાક મુસ્લિમ બિરાદરોએ, મુસ્લિમ આગેવાનોએ કર્યું. આનાથી મોટો એકતાનો સંદેશ ન હોય છે.
મને ખ્યાલ છે, મેં નાનપણથી રાજનીતિના પાઠ શીખ્યા છે અને એવા લોકોનો મુકાબલો મેં ટીવી ઉપર કર્યો છે. અમને એવું કહેતા હતા કે રામ મંદિરનું નિર્માણ નહીં, પાયો ખોદી જોવો, દેશની અંદર લોહીની નદીઓ વહી જશે. મને મારા સમાજ ઉપર ગર્વ છે, મને હિન્દુસ્તાનના સભ્ય મુસ્લિમ સમાજ ઉપર પણ ગર્વ છે કે એણે એકતાનો સંદેશો, આજે ભગવાન રામનું કામ થયું છે ત્યારે એમણે એકતાનો સંદેશો આપ્યો છે. જે લોકો ભડકાવાની વાતો કરતા હતા કે દેશની અંદર દંગા થશે, દાવાનળ ફાટી નીકળશે, ભગવાન રામ બપોરે બાર ને એકત્રીસ મિનિટે એના ઘરની અંદર રામલલ્લા બિરાજમાન થયા. ચકલું ફરક્યું નથી, ચકલું નથી. અને હું એમ માનું છું, નરેન્દ્ર મોદીની દ્રઢ ઈચ્છા શક્તિ અને રામના આશીર્વાદ એ બેનો સરવાળો થાય તો ગમે તેવું સ્વપ્ન જોઈએ એ સાકાર થઈને જ. હું savarkundlaના savarkundlaના નગરજનોને savarkundlaના નગરજનોને દિલ જાનથી અભિનંદન આપું છું. તમારા સૌના દિલની અંદર રામના દર્શન કરું છું, કારણ કે ત્રણ દિવસથી કદાચ આખા સૌરાષ્ટ્રની અંદર આટલી મોટી ઉજવણી કોઈ શહેરમાં નહીં થઈ. આ પત્રકારો અહીંયા જાણીતા છે. savarkundlaની જેવી ઉજવણી કદાચ ક્યાંય નહીં થઈ. ચાર દિવસથી savarkundla અહીંયા ટ્રાફિક બંધ કરવો પડે એવા દ્રશ્યો આપણે ત્યાં સર્જાયા છે. savarkundlaના ઇતિહાસમાં પહેલી વખત આ જોવા મળે. savarkundlaના ઇતિહાસમાં પહેલી વખત દરેક રોડ ઉપર લાઇટિંગ જોવા મળે. savarkundlaના ઇતિહાસમાં પહેલી વખત દરેક ગલીને શણગારી છે. savarkundlaના ઇતિહાસમાં પહેલી વખત દરેક જ્ઞાતિએ, દરેક જાતિએ, દરેક સંસ્થાએ રામના નામે પોતાના નામે કંઈક તર્પણ કર્યું છે. આ બધું જ પહેલી વખત થયું કે નહીં? આ બધું પહેલી વખત થયું? હા તો પાડો, ઉભા રહો. ના પાડવા વાળા જરા બોલો તો ના. એમ આ પહેલી વખત થયું તો એટલો ભરોસો રાખજો કે કોઈક વસ્તુ તો પહેલી વખત થાય છે, નાવલી છે, એ માં બનશે, એ દિવસો પણ દૂર નથી. એક દિવસ આપણું સ્વપ્ન સાકાર, એક દિવસ આપણું સ્વપ્ન સાકાર. આ કલ્પના લઈને ચાલો, અનેક કલ્પનાઓ છે. આજે માણી લેજો savarkundlaના નગરવાસીઓ, આજે આ બધું જ માણી લેશો. કાલથી આ ધીમે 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 બધું જતું રહેવાનું છે, પણ બહુ લાંબા ગાળા માટે નહીં જવા દઉં. ફરીથી દિવાળી આવશે, આના કરતા દોઢું કરીને આપીશ. આ જે થઈ રહ્યું છે એના કરતા દોઢું મને ગમે છે બહુ.
હું નાનો હતો, અહીંયા હતો. યુવાનીનો કાળ મેં અમદાવાદમાં કાઢ્યો, પણ savarkundla મારા હૈયે છે. savarkundla છે ને એ મારા હૈયામાં છે, અને એટલે મને બને ગમે બહુ. દોઢસો વર્ષથી ઉજવાતી આપણી પરંપરા, દસ હજાર લોકો ઇંગોરિયાનું યુદ્ધ લડે, ઇંગોરિયાનું યુદ્ધ savarkundlaમાં લડાય, દરેક જ્ઞાતિના લોકો લડે, દરેક જાતિના લોકો લડે, દરેક વયના લોકો લડે, નાનું બાળક પણ લડે અને બુઝુર્ગ પણ લડે. અને એક પણ વોરા સાહેબ અહીંયા આવ્યા છે, એક પણ ફરિયાદ ન થાય કે હું દાજો છું ને, આનાથી મોટો સંદેશો દુનિયાની અંદર કોઈ ન હોઈ શકે. એ કોઈ આપી શકે તો એ savarkundla આપી શકે. આપણે માનીએ છીએ કે ભગવાન રામની કૃપા savarkundla ઉપર થઈ છે, અને એટલે બહેનો કહે છે કે savarkundla બન્યું અયોધ્યા. savarkundlaની અંદર હે ઈશ્વર, હે ભગવાન રામ, savarkundlaની અંદર રેમ રજર રાખજે, મારા savarkundlaની અંદર રામ રાજ્ય જેવા સંસ્કાર આપજે. અમારે બીજું કશું જ નથી. અમે લડી લઈશું, મહેનત કરી લઈશું, આર્થિક ઉપાર્જન કરી લઈશું, પૈસા કમાઈ લઈશું, પરંતુ મારા savarkundlaના બાળકોને રામ રાજ્ય જેવા સંસ્કાર આપજે. મને ગમ્યું ગઈકાલે લાયન્સ ક્લબની અંદર, લાયન્સ ક્લબના લોકો હશે, મને ગમ્યું, છ વર્ષની દીકરી, છ વર્ષની દીકરી પંદર મિનિટ રામનું હાલરડું, જેને ઇતિહાસ ખબર નથી, રામ શું છે એ ખબર નથી, પરંતુ એકલી દીકરી પચાસ લોકોની વચ્ચે માઇક ઉપર રામનું હાલરડું ગાઈને એ savarkundlaના સંસ્કાર છે સાહેબ, savarkundlaના સંસ્કાર. અને એટલા માટે savarkundla આપણું શ્રેષ્ઠ શહેર બને, savarkundla આપણું શ્રેષ્ઠ નગર બને. અને એટલા માટે ભગવાન રામ આજ અયોધ્યાની અંદર પોતાના ઘરની અંદર ભટકતો મારો રામ આજે એના પોતાના ઘરમાં છે ને, ત્યારે એને વિનંતી કરું, એના ચરણોમાં નતમસ્તક savarkundlaના જનપ્રતિનિધિ તરીકે વિનંતી કરું કે હે રામ, અમારે નથી સંપત્તિ જોઈતી, નથી અમારે બીજો કોઈ વૈભવ જોતો, savarkundlaને સદબુદ્ધિ આપજે, સદભાવના આપજે, અને એના કારણે અમે અમારો વૈભવ છે, અમારી વૈતરણી છે, અમે પાર કરી દઈએ. પૂજ્ય સંતો અહીંયા છે. જે પ્રકારનો બે દિવસનો માહોલ સંતો મહંતોના આશીર્વાદ, પહેલી રેલી પૂજ્ય સ્વામિનારાયણ સંપ્રદાયના સંતોથી, બાકીના તમામ કાર્યક્રમો પૂજ્ય સંતોના આશીર્વાદને કારણે જે રીતે મારે તમારે ત્યાં સંપન્ન થયા છે, વિના વિઘ્ને સંપન્ન થયા છે, એક પણ ફરિયાદ નથી. આને રામનો ચમત્કાર કહી શકાય, આનાથી બીજો કોઈ શબ્દ મારી નથી. ઉષા મૈયા અહીંયા નથી. શું savarkundlaનું આપણું ગૌરવ છે. માં ઉષા મૈયા એક એક એની દીકરી હોય, દીકરીને એને ઓળખી નથી, દીકરી ક્યાં ગામની છે એ ખબર નથી, દીકરીને શું તકલીફ છે એ ખબર નથી, પરંતુ દીકરીને સુવાવડ આવી છે અને હોસ્પિટલમાં છે, મારી માં છે ને એ ન્યાથી ટિફિન મોકલે અને લાડવા મોકલે ને એ savarkundlaનું ગૌરવ છે. આ savarkundlaનું ગૌરવ.
કોઈ મહિલા છે એને ઘર ન સાચવે, ગાંડી ખેલી હોય, ઈશ્વરે એને સજા કરી હોય ને તો ઈશ્વરનો ઈશ્વર થઈ અને મારો ભક્તિરામ બાપો છે ને એને હાચવે ને એ મારા savarkundlaનું ગૌરવ છે. આ ગૌરવ હું દરેક જગ્યાએ આ વાતને એટલા માટે કરું છું કે આ ગૌરવ લઈ શકાય એટલી આપણી આ એટલી બધી વાતો. લલ્લુભાઈ શેઠની વિરાસત, લલ્લુભાઈ શેઠ હોસ્પિટલ દુનિયાની અંદર ક્યાં હશે મને ખબર નથી, પરંતુ ગુજરાતની અંદર હું દર્શન કરું છું, ગુજરાતને ફર્યો છું, દેશને પણ ફર્યો છું, પરંતુ પૈસાનું કાઉન્ટર નહીં હોય, કેશ કાઉન્ટર નહીં હોય, ખાલી હાથ જાય અને હાજો કરીને વહી આવે ને એવું સદાવ્રત ત્યાં ચાલતું હોય તો એ લલ્લુભાઈ શેઠના નામ સાથે આભારી છે ને. આ કામ આપણે કરી રહ્યા છીએ, આ કામ આપણે કરી રહ્યા છીએ. અનેક આવી સંસ્થાઓ નાનું મોટું કામ કરે છે ને, એ જ savarkundla છે, એને ઈશ્વરના મોટા આશીર્વાદ છે. હું ઈશ્વરને કહું કે અમારું savarkundlaને સુખી રાખે, અમારા savarkundlaને સુરક્ષિત રાખે, અમારા savarkundlaને સંસ્કારનું સિંચન કરે, અમારા savarkundla છે એની ઉપર હંમેશા અમી દ્રષ્ટિ રાખે. અને આજે ઇતિહાસની અંદર એક નવો દિવસનું નિર્માણ થયું છે. હજાર વર્ષ, બે હજાર વર્ષની અંદર બાવીસમી જાન્યુઆરી બે હજાર ને ચોવીસ નો દિવસ એ સ્વર્ણિમ અક્ષરે લખાવાનો દિવસ છે. આ દિવસ એ સ્વર્ણિમ અક્ષરે, કારણ કે દેશની અંદર આજ કોણ કઈ રાજકીય પાર્ટીમાં છે એ ખબર નથી, આજે કોઈ કઈ જ્ઞાતિમાં છે એ ખબર નથી, આજે કોઈ જ્ઞાતિના વાડામાં છે એ ખબર નથી, આજે કોણ નાનું છે કોણ મોટું છે એ ખબર નથી. માત્ર ખબર એટલી છે કે અમે રામના છીએ, રામ સત્વની સાથે અમે જોડાયેલા છીએ, રામ નામ સાથે જોડાયેલા છે. અને આ ભાવથી આપણે ચાર દિવસ ઉજવણી કરી છે. આપના સૌની અંદર બિરાજમાન રામને, હૃદયની અંદર બિરાજમાન રામને વંદન કરી મારી વાતને વિરામ આપું છું. અવસર હશે ત્યારે અનેક નવી વાતો કરીશું, અનેક નવા સ્વપ્ન છે, એક સ્વપ્ન પછી બીજું સ્વપ્ન, અને એને સાકાર કરતા રહીશું. તમારો સાથ મારે જોઈએ છે, પૈસા નથી જોતા, સાથ તમારો જોઈએ છે, આશીર્વાદ જોઈએ છે. અને આશીર્વાદ હશે, મક્કમ મન હશે, કામ કરવા માટેની ધગશ હશે, પ્રમાણિકતાની પારાશીશી હશે, તો આ ટીમ છે, નગરપાલિકાની ટીમ હોય, ચાહે અમારી સાથે પાર્ટી તરીકે કામ કરતી ટીમ હોય, અને એની ઉપર સંતોના આશીર્વાદ હશે. તમારી જે કલ્પના છે એ જ મારી કલ્પના છે, એ આપણે સાકાર કરીને રહીશું. અને એનું તમામ શ્રેય કોઈને જતું હશે તો એ જેમણે રામલલ્લા બિરાજમાન આ દેશની અંદર ચારસો ને સત્તાણું વર્ષ પછી કર્યા છે, એ નરેન્દ્ર મોદીને એનો શ્રેય આપણે આપીશું. બોલો ભારત માતા કી, ભારત માતા કી જય. શ્રી રામ, જય શ્રી રામ. ધન્યવાદ, ધન્યવાદ.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો kd news સાથે.